માં મારી સાસુડી કેસ, માં મારી સાસુડી કેસ, તું લોટો આદરને મનોરજીનું બલિયું, તું લોટો આદરને મનોરજીનું બલિયું. માં હું નો દેવ શું જાણું, માં હું નો દેવ બાળ શું જાણું, તો મોરીએ આદળ મેલ્યો મનોરજીનું બલિયું, મી તો મોરીએ આદળ મેલ્યો મનોરજીનું બલિયું. માં મારી સાસુડી મકેસ, માં મારી સાસુડી મકેસ, તું વાટકી ચીતડી ઉરો મનોરજીનું બલિયું, તમે વાટકી ચીતડી મેલો મનોરજીનું બલિયું. માં હું નો દેવ શું જોડું, માં હું નો દેવ બાળ શું જોડું, મી તો આરીએ આરીએ ઓરી મનોરજીનું બલિયું, મી તો આરીએ આરીએ ઓરી મનોરજીનું બલિયું. માં મારી સાસુડી મકેસ, માં મારી સાસુડી મકેસ, તું ગોવાન કાવા આલે મન, તું છોકરાને કાવા આલ મનોરજીનું બલિયું, તમે છોકરાને કાવા આલો મનોરજીનું બલિયું. માં હું નો દેવ બાળ શું જાણું, માં હું નો દેવ બાળ શું જાણું, મી તો સાતવે સાતવે માર્યો મનોરજીનું બલિયું, મી તો સાતવે સાતવે ઝૂલ્યો મનોરજીનું બલિયું. માં મારી સાસુડી મકેસ, માં મારી સાસુડી મકેસ, તમે ડોહા મોણી મેલો મનોરજીનું બલિયું, તમે ઊનું પાણી મેલો મનોરજીનું બલિયું. માં ઊનો દેવ બાળ શું જોડું, માં ઊનો દેવ બાળ શું જોડું, મી તો માટલી પાણી મેલો મનોરજીનું બલિયું, મી તો માટલી પાણી મેલો મનોરજીનું બલિયું. માં મારી સાસુડી મકેસ, માં મારી સાસુડી મકેસ, મેં ડોહાને નવરાવો મનોરજીનું બલિયું, તમે ડોહાને નવરાવો મનોરજીનું ઓબલિયું. માઉને નો દેરું બાર શું જાણું, માઉ નો દેરું બાર શું જાણું. મેં તો દોહાને ઢેવડી મેલ્યા મનોરજીનું ઓબલિયું. મેં તો દોહાને ઢેવડી મેલ્યા મનોરજીનું ઓબલિયું.